Vanthali bus stand Dada mansion building સામે આંબેડકર ચોક વંથલી ખાતે આદરણીય લોકલાડીના અને લોકનાયક રાહુલજી ગાંધીના સ્વાગત માટે સમગ્ર જિલ્લાભરમાંથી જૂનાગઢ, વિસાવદર, ભેસાણ, મેદરડા, માળિયા, કેશોદ, માણાવદર, માંગરોળ, વંથલી, ચોરવાડ, બાટવા વગેરે તાલુકા અને પંથકમાંથી કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને હોદ્દેદારો તેમજ જાહેર જનતાને વંથલી ખાતે પધારવા ભાવભર્યું નિમંત્રણ આપવામાં આવે.
ફ્લાઇટના હિસાબે અમારો રાહુલજીનો કાર્યક્રમ રદ થયેલ છે.
આવનાર દિવસોમાં જિલ્લા પંચાયતોની ચૂંટણી આવે છે, કેવી તૈયારીઓ અને કયા મુદ્દાને લઈને કોંગ્રેસ આવનાર દિવસોમાં ચૂંટણી લડવા નીકળશે?
આવનારી ચૂંટણીમાં અમે જમીન સ્તરેથી લોકોનો જે કાંઈ પ્રશ્નોના નિરાકરણ થાય એવા અમારા પ્રયત્નો છે.
કેવા પ્રશ્નો, કયા પ્રશ્નો?
લોકોને સંપર્ક કરતા જરૂરી જે લોક ઉપયોગી જરૂરી પ્રશ્નો હોય એના માટે અમે પૂરેપૂરો સહયોગ આપી અને
અત્યારે ખેડૂતોને જે સેટેલાઇટથી જે સર્વે કરવામાં આવે છે મગફળીઓને લઈને, એમાં ક્યાંક મુશ્કેલી પડી રહી છે. આ બાબતે આપના દ્વારા કેટલી વખત રજૂઆત કરવામાં આવી?
હા, એ સેટેલાઇટ મુજબ જે અત્યારે વિસંગતતા ઊભી થાય છે એમાં સરકારશ્રીનો જે કાંઈ કાર્યક્રમ હોય એ મુજબ થતો હોય છે. એમાં અમારે કોઈ બીજી રજૂઆત કરવાની થતી નથી.
તો ખેડૂતો હેરાન થાય છે એ બાબતે તમારી કોઈ રજૂઆત નથી એવું?
ખેડૂતોના પ્રશ્નો અમારી પાસે આવે એની અમે રજૂઆતો કરીએ છીએ.
લેવા હોય લે. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી વતી ગુજરાત રાજ્યની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તમામ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓનો તાલીમ શિબિર જૂનાગઢ મુકામે ચાલી રહ્યો છે. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી વતી ગુજરાત રાજ્યની અંદર સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તમામ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓનો તાલીમ શિબિર જૂનાગઢ મુકામે.